લીલીયાની S B I બેંકમાં ગ્રાહકોને પરેશાની. બેંકની પાસબુકમાં એન્ટ્રી ના પડતા ગ્રાહકોને હાલાકી. લીલિયા આસપાસના ગામડેથી આવતા ગ્રાહકોને બેંકની કનડગતથી હેરાન પરેશાન. પાસબુકમાં એન્ટ્રી પડતી ન હોવાથી ગામડેથી ધરમના ધક્કા ખાતા ગ્રાહકો.
મારું નામ છે યોગેશ બી દવે. અહીંયા લીલિયા જ રહું છું. અહીંયા એસબીઆઈએ હું મારા થોડાક વહીવટી કામ બાબતે આવ્યો છું. અવારનવાર ધક્કા ખાવા છતાં એકને એક કામ છે. આજે સવારથી હું જોઉં છું તો દસ વાગ્યાથી જે પબ્લિક છે અંદર જે આ કામે આવી છે, એન્ટ્રી જેવી સામાન્ય બાબત છે એના કારણે પણ લોકોના કામ થતા નથી. વહીવટી કામગીરીમાં એકબીજા કર્મચારીઓ એકબીજાને ટેબલે મોકલે છે, જેની જવાબદારી છે એ પૂરું કામ કરતા નથી. આ બાબતે મેનેજરશ્રીને વાકેફ કર્યા, એમનો સંપર્ક કર્યો તો એના પાસેથી એ ગ્રાહકોને પૂછે છે કે તમારે ત્યાં એન્ટ્રી પડે છે કે નહીં. સાહેબ, આ જવાબદારી છે એ બ્રાન્ચ મેનેજરની હોય છે. એમણે જે ટેબલ ઉપર ભીડ થતી હોય તો ત્યાં એમને આંટો મારવો જોઈએ, શા માટે ભેગા થાય છે એવું જાણવું જોઈએ. એને બદલે એ એમની ઓફિસમાંથી એમને બહાર નીકળવાનો ટાઈમ નથી અને માત્ર લોકો છે એ કામ કર્યા વગરના ત્રણ ત્રણ કલાકથી આવે, ગામડેથી લોકો આવે છે, મજૂર છે, ખેડૂત છે, એ બધા કામ વગર અહીંયા કાંઈ કામ થતું નથી અને એમને એમ પાછા જતા રહે છે. આ એક કામ માટે થઈ અને આઠ આઠ દસ દસ વખત બધાને આવવું પડે છે. તો આ લીલીયાની આ એક મોટામાં મોટી સમસ્યા છે. અમે તો એમ કહીએ છીએ કે વેપારી મંડળ તેમજ અન્ય ગામની નગરજનો આ બધા ભેગા થઈને એક રાષ્ટ્રીયકૃત બેંકની લીલિયામાં જરૂર છે, તો જ આ આ બેંકનો વહીવટ સુધરશે. જે કાયમી કર્મચારીઓ છે એ પોતાની મસ્તીમાં કામ કરવું હોય તો કરે, ન કરવું હોય તો કાંઈ નહીં. અરજદારો ઊભા રહે, કોઈ વ્યવસ્થિત જવાબ આપતા નથી અને કોઈને સાંભળતા નથી, બરાબર છે. અને અહીંયા ચાર ચાર વર્કચાર કર્મચારીઓ ટાઈપના લીધા છે, એ લોકો એમનું કામ કર્યા કરે અને મેનેજર છે એ પોતાની ઓફિસની અંદર બેઠા બેઠા અંદર શું થાય છે એ કાંઈ એમને જોવાનું નથી, માત્ર એમની ઓફિસમાં બેઠા રહે છે. કોઈ કર્મચારીને કોઈ ગ્રાહકને કંઈ પૂછતા નથી, એનો અસંતોષ શું છે એ પૂછતા નથી. એટલે આ બાબતે આપ મીડિયાના ક્ષેત્રથી જ્યારે આજે નવા વર્ષની આમ તો કહેવાય અને લીલિયાનું આ લીધું છે તો યોગ્ય રજૂઆત થઈ અને મારી ગણતરી છે કે દિન આઠની અંદર આ વહીવટ છે, આ કથળેલો વહીવટ સુધરશે નહીં તો હું લોકપાલ સુધી અમારી જવાની તૈયારી છે અને આ બાબતે ઉચ્ચ કક્ષાએ અમારે રજૂઆત કરવાની છે. પણ આપ જ્યારે આ ટીવીના ચેનલના માધ્યમથી આજે લોકોના વારે આવ્યા છો ત્યારે આપને વિશેષ કંઈ કહેવાનું નહીં, પણ આ જે સમસ્યાઓ છે એ લોકોની તાત્કાલિક દૂર થાય અને ઉપર જે તંત્ર છે તેમને સુધી આ સમાચાર પહોંચે અને રાબેતા મુજબ કામગીરી થાય તો લોકોની કામગીરીમાં સંતોષ થાય એવી કામગીરી કરે એવું ઈચ્છું.
ભાઈ, તમારું નામ શું, ગામ શું અને શું પ્રશ્ન તમે એસબીઆઈમાં આવ્યા હતા અને શું થયું એ જરા જણાવો ને.
મારું નામ છે પરેશ, ગામ છે સનાળિયા. એસબી બેંકમાં જે બુક આપણી અડધી પૂરી ન થઈ હોય ને તો બીજી નવી બુક આપણને આપી દે, બરોબર ને? એન્ટ્રી સમયે પડે નહીં, કાંક પિન કોડ માંગ્યા કરે, એ કે કેટલી પાંચ છ ધક્કા થાય એવા.
તમારું ગામ કયું?
આપણું ગામ સનાળિયા.
ત્યાંથી તમે સ્પેશિયલ એન્ટ્રી પડાવવા માટે આવેલા હોવાથી એન્ટ્રી પડી છે કે નથી પડી એ જરા જણાવો.
એન્ટ્રી પડતી જ નથી, આ મશીનો બંધ થઈ જાય છે.
અવારનવાર આવા પ્રશ્ન રહે છે?
હા.
તો શું તમે રજૂઆત કરી, સાહેબોને શું કીધું?
સાહેબોને કીધું તો કે થોડીક વાર પછી શરૂ થઈ જશે પાછા.